અંકલેશ્વર નગરપાલિકાની આગામી વર્ષમાં આવનારી ચૂંટણીમાં પક્ષ, વિપક્ષ અને હવે ત્રીજો મોરચો ચૂંટણી લડવાની તૈયારીઓ કરી રહ્યો છે.
અંકલેશ્વર નગરપાલિકાના રાજકારણમાં એક સમય હતો જ્યારે હીરાલાલ મોદી જેવા દિગ્ગજ નેતાનું એક હથ્થું શાસન લગભગ ત્રણ દાયકા સુધી ચાલ્યું હતું. કોઈ પક્ષ નહીં, ફક્ત પોતાના બાહુબલ પર તેઓની આખે આખી પેનલ ચૂંટાઈ આવતી હતી. પછી ભાજપે નગરપાલિકાની ચૂંટણીમાં ઝુકાવ્યું, પણ પ્રારંભિક વર્ષોમાં ખાસ કાંઈ ઉપજ્યું નહીં. બે ત્રણ ચૂંટણીઓ બાદ ત્રણેક સભ્યો ચૂંટાયા હતા, તો ત્યારબાદ સુનિલ પટેલ જેવા કોંગ્રેસીઓએ હાથ અજમાવ્યો અને વિકાસ પેનલના નામે હીરાલાલ મોદી સામે બાદ ભીડી, પણ કારમી પછડાટ ખાધી હતી. એ દોર એવો હતો કે હીરાલાલ મોદી કોઈ વોર્ડમાં કૂતરું ઊભું રાખે તો જીતી જાય, પણ સત્તા પચાવતા અને તેમાં છકી જવાય તો આબરૂ ભેગી શાક પણ જાય. હીરાલાલ મોદી અંકલેશ્વર નગર નાગરિક બેંકના છબરડાઓમાં એવા અટવાયા કે જેલ ભેગા થાય તેવી નોબત સર્જાઈ હતી, પણ નકશીશ રાજકારણી એટલે ભાજપમાં ભળી ગયા અને નગરપાલિકા ભાજપ શાસિત બનાવી દીધી. બીજી તરફ કોંગ્રેસે નગરપાલિકાની સત્તા મેળવવા કોઈ ઈચ્છા શક્તિ દર્શાવી નહીં. કેટલાક ગણ્યા ગાંઠિયા કોંગ્રેસીઓ નગરસેવક બનતા આવ્યા છે, પણ કોંગ્રેસના બેનર હેઠળ તો નહીં જ. હવે એક જૂથ ઊભું થયું છે જે સંભવતઃ આગામી નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપ સામે ઝુકાવશે. તેમાં કેટલાક નિવૃત્ત નગરપાલિકાના કર્મચારીઓ અને નિવૃત્ત સરકારી શિક્ષકોનો સમાવેશ થાય છે. વર્ષોથી નગરપાલિકામાં સાહેબજી સાહેબજી કરી નોકરડું કરી સારો એવો કરંટ ઉતાર્યા બાદ હવે રાજકારણમાં કેજરીવાલ સ્ટાઇલમાં ઉતરવાની તૈયારી આદરી છે. નગરપાલિકાના વિવિધ વિભાગમાં આરટીઆઈ કચેરી ક્યાં ક્યાંક ગોબાચારી થાય છે તેના વાંધા વચકા અને આરોપો સાથે આ નવી નવેલી જમાત ચૂંટણી માટેની પીચ તૈયારી કરી રહી છે. તો એક સમયે મામાના નકશે કદમ પર માસ્તરી સાથે રાજકારણના પાઠ શીખેલા નિવૃત્ત માસ્તરો પણ ફ્રન્ટલાઇન રાજકારણી બનવા આતુર બન્યા છે. સોશિયલ મીડિયામાં સત્તારૂઢ પક્ષ સામે પરોક્ષ રીતે આક્ષેપો કરી લાઇમલાઇટમાં આવવાના પ્રયાસો આદર્યા છે, તો રાજયોગ નિદર્શન પણ કરી રહ્યા છે. રોડના બમ્પર ઉપર સફેદ પટ્ટા મારી શાસકો ઉપર છાંટા પણ ઉડાડી રહ્યા છે. હવે તો સખી મંડળના પણ શ્રી ગણેશ કરી દીધા છે. લોકશાહીમાં ચૂંટણી જીતવાની મહેચ્છા કોને ન હોય? અંકલેશ્વર નગરપાલિકામાં જે વિપક્ષ છે તેના કરતા તો આ ત્રીજો ફ્રન્ટ વધુ આક્રમક દેખાવ કરી રહ્યો છે. તે જોતા આગામી નગરપાલિકાની ચૂંટણી ચોક્કસપણે રસપ્રદ અને ત્રિપાંખી બનશે તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે.